મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આજ જાણીશું તમારી રાશિ પ્રમાણે તમારા ઈષ્ટ દેવી દેવતા કોણ છે. દોસ્તો, તમારી રાશિ પ્રમાણે તમારા ઈષ્ટ દેવતા કોણ છે, જેની પૂજા કરવાથી તમને ઈચ્છિત પરિણામ મળશે. દરેક વ્યક્તિના મનમાં એક પ્રશ્ન ચોક્કસપણે આવે છે કે 33 પ્રકારના દેવી દેવતાઓમાં આપના પ્રિય ભગવાન દેવતા કોણ છે, જેની પૂજા કરવાથી આપણો પરિવાર સુખી રહે. તમારી રાશિના દેવતા ભગવાન કોણ છે, જાણો મિત્રો આ વિડીયોમાં. જો તમે ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખો, જેથી આપણે જાણી શકીએ કે આપણે શ્રી કૃષ્ણના કેટલા ભક્તો છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં 33 પ્રકારના દેવી દેવતાઓ છે. આમાંથી તમારી રાશિના દેવતા કોણ છે તે જાણી લો અને આનાથી તમને વધુ ફાયદો થશે. એક અલગ વસ્તુ અને પૂજા સામગ્રી અર્પણ કરવાની હોય છે. જો તમે યોગ્ય રીતે પૂજા કરો છો તો ભગવાન તમારાથી જલ્દી પ્રસન્ન થઈ જાય છે. જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે લોકો તેમના મનપસંદ ભગવાનની પૂજા પોતાની રીતે કરે છે, જેથી તેમની મનોકામનાઓ ઝડપથી પૂર્ણ થાય છે. પરંતુ એવા ઘણા લોકો છે જેઓ તેમના ઈષ્ટદેવ વિશે જાણતા નથી. તો તમે પણ તમારી રાશિ દ્વારા તમારા ઈષ્ટદેવને શોધી શકો છો અને તેમની પૂજા કરો તો તમને વિશેષ લાભ મળી શકે છે. મિત્રો, દરેક દેવતા છે કોઈને કોઈ ગ્રહ સંબંધી. કોઈ પણ દેવતાની કુંડળી અને ગ્રહોની સ્થિતિ મેળ ન ખાતી હોય તો વ્યક્તિને પૂજા કરવાથી અનુકૂળ પરિણામ મળતું નથી અને લોકો એવું વિચારે છે કે હા, આપણે દિવસરાત ભગવાનની પૂજા કરીએ છીએ અને કોઈ પરિણામ મળતું નથી. ઘણી વખત ગ્રહોની સ્થિતિ અનુસાર દેવતા પસંદ ના કરવાને કારણે વ્યક્તિને નુકસાન વેઠવું પડે છે. વ્યક્તિની કુંડળી વાંચવી જોઈએ, જેમ કે પ્રથમ ઘર, પાંચમું અને નવમું ઘર પસંદ કરવું શ્રેષ્ઠ છે. જ્યારે કોઈ વ્યક્તિ જન્મે છે ત્યારે ગ્રહ નક્ષત્રનું ખૂબ મહત્વ હોય છે. જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં ગોચર કરી રહ્યો છે તે વ્યક્તિનો જન્મ સંકેત કહેવાય છે. આવી સ્થિતિમાં વ્યક્તિ રાશિચક્રના આધારે પોતાના પ્રિય દેવતા શોધી શકે છે. આકાશમાં 12 રાશિચક્રના માર્ગો છે, જેમાં 28 નક્ષત્રો પ્રવાસ કરે છે. એક વ્યક્તિ અમુક નક્ષત્રમાં જન્મે છે અને દરેક નક્ષત્રની અમુક રાશિ સાથે સંબંધિત છે. હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથ અગ્નિ પુરાણમાં પણ લખવામાં આવ્યું છે કે વ્યક્તિની રાશિ પ્રમાણે દેવી દેવતાઓની પૂજા કરવી શુભ છે.
વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે જો તમે પ્રથમવાર અમારી ચેનલ પર છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, કૃપા કરીને તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. નંબર 1, મેષ રાશિવાળા લોકો માટે તમારા પરિવારમાં ચોક્કસથી કોઈ એક રાશિથી સંબંધિત વ્યક્તિ હશે, તેથી કટ કર્યા વિના વિડીયોને અંત સુધી જુઓ. મેષ રાશિના ગ્રહ દેવતા છે મંગળ અને શ્રીરામ અને હનુમાનજી મુખ્ય દેવતા છે. ભગવાન હનુમાનજીની પૂજા કરવાથી મેષ રાશિના લોકોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તેમને જીવનમાં સુખ સમૃદ્ધિ મળે છે. જો મેષ રાશિના લોકો હનુમાનજીની પૂજા કરે છે તો તેમને તેમના જીવનમાં કોઈ મોટી સમસ્યાનો સામનો કરવો પડતો નથી અને જો કોઈ સમસ્યા ચાલી રહી હોય તો હનુમાનજીની પૂજા કરવાથી તેમના જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. મેષ રાશિના લોકો જો હનુમાનજીની પૂજા કરે છે તો તેમના જીવનમાં ક્યારે પૈસા સંબંધિત સમસ્યાઓ આવતી નથી. મેષ રાશિના લોકોની તમામ પૈસાની સમસ્યાઓ હનુમાનજીથી દૂર થઈ જાય છે અને મેષ રાશિના લોકોને આર્થિક સ્થિતિમાં મજબૂત બને છે. તેથી મેષ રાશિના લોકોએ હનુમાનજીની પૂજા કરવી જોઈએ. મેષ રાશિના લોકોએ મંગળવારે હનુમાનજીનું વ્રત રાખવું જોઈએ. દેવીઓની વાત કરીએ તો ભગવતી તારા, નીલ, સરસ્વતી અને માતા શૈલપુત્રી આ રાશિની દેવી છે. આગળની રાશિ વૃષભ છે. શુક્ર તમારી રાશિના ગ્રહ દેવતા છે અને મુખ્ય દેવતા શ્રી હરિ વિષ્ણુ છે. વૃષભ રાશિના લોકોએ શનિવારે કાળા કે વાદળી રંગના વસ્ત્રો ન પહેરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી નુકસાન થઈ શકે છે. jyotish Shastra અનુસાર વૃષભ રાશિવાળા લોકોએ શનિવારે પીપળના ઝાડની પરિક્રમા કરવી જોઈએ અને પીપળના ઝાડ નીચે ફૂલ ચઢાવવું જોઈએ. દેવીઓની વાત કરીએ તો માતા લક્ષ્મી અને શોષા શ્રી વિદ્યા આ રાશિની દેવી છે. જો વૃષભ રાશિના લોકો દેવી લક્ષ્મીની પૂજા કરે છે તો તેમને તેમના જીવનમાં કોઈ મોટી સમસ્યાનો સામનો કરવો પડતો નથી અને જો કોઈ સમસ્યા ચાલી રહી હોય તો દેવી લક્ષ્મીની પૂજા કરવાથી તેમના જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. વૃષભ રાશિવાળા લોકોએ માત્ર લક્ષ્મી માતાનું વ્રત રાખવું જોઈએ. મિથુન રાશિ. બુધ તમારી રાશિના ગ્રહ દેવતા છે અને ગણેશ અને વિષ્ણુ મુખ્ય દેવતા છે. મિથુન રાશિના સ્વામી ભગવાન ગણેશ છે. મિથુન રાશિના લોકોને ભગવાન ગણેશની પૂજા કરવાથી લાભ મળે છે. આથી મિથુન રાશિના લોકોએ ભગવાન ગણેશની પૂજા કરવી જોઈએ. લાલ કિતાબની કુંડળી અનુસાર બુધના ખરાબ કે સારા હોવાની ઘણી સ્થિતિઓ છે.
જો તમે મિથુન રાશિના વ્યક્તિ છો, તો લાલ કિતાબ અનુસાર અહીં તમારા માટે સામાન્ય સલાહ છે. જો મિથુન રાશિના લોકો ભગવાન ગણેશની પૂજા કરે છે, તો તેઓ ક્યારે માનસિક તણાવ અને ડિપ્રેશનનો ભોગ બનતા નથી. તેમનું મન મજબૂત બને છે, જેના કારણે તેમને કોઈ સમસ્યા પરેશાન કરતી નથી. તેથી મિથુન રાશિના લોકોએ ભગવાન ગણેશની પૂજા કરવી જોઈએ. દેવીઓ વિશે વાત કરીએ તો માતા દુર્ગા, ભુવનેશ્વરી અને માતા ચંદ્રઘંટા આ રાશિની દેવી છે. કર્ક રાશિ. તમારી રાશિના ગ્રહ દેવતા ચંદ્ર છે અને મુખ્ય દેવતાઓ શિવ અને વિષ્ણુ છે. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે અને આ લોકોના પ્રમુખ દેવતા શિવ છે. તેમની ઉપાસના કરવાથી વિશેષ ફળ મળે છે. અધિપતિ દેવતાની પૂજા કરવાથી બુદ્ધિમત્તાની પ્રાપ્તિ થાય છે. કુંડળીમાં ગમે તેટલા ગ્રહ દોષો હોય, જો અધિપતિ દેવતા પ્રસન્ન હોય તો આ બધા દોષો વ્યક્તિને વધારે પરેશાન કરતા નથી. કર્ક રાશિવાળા લોકોએ સોમવારનું વ્રત રાખવું જોઈએ અને જો વ્રત રાખવાનું શક્ય ન હોય તો ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. દેવીઓ વિશે વાત કરીએ તો માતા કમલા અને માતા સિદ્ધિદાત્રી આ રાશિની દેવી છે. દોસ્તો, આગળ સિંહ રાશિ છે. સિંહ રાશિના ગ્રહ દેવતા સૂર્ય દેવ છે. સિંહ રાશિનો સ્વામી સૂર્ય છે, તેથી તેના પ્રિય દેવતાઓ હનુમાનજી અને માતા ગાયત્રી છે. ઈષ્ટદેવની ઉપાસનાનો ફાયદો એ છે કે કુંડળીમાં ગમે તેટલા ગ્રહ દોષ હોય, સિંહ રાશિના લોકો જો સૂર્યદેવની પૂજા કરે છે તો તેઓ ક્યારે માનસિક તણાવ અને હતાશાનો ભોગ બનતા નથી. તેમનું મન મજબૂત બને છે. સવારે સ્નાન કરીને સ્વચ્છ થઈને તમારા ઘરના મંદિરમાં સૂર્યદેવની મૂર્તિની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવો. દેવીઓની વાત કરીએ તો માતા ગાયત્રી, પિતાંબરા અને માતા કાલરાત્રિ છે. કન્યા રાશિ. તમારી રાશિના ગ્રહ દેવતા બુધ છે અને મુખ્ય દેવતા ભગવાન ગણેશ છે. તેથી આ રાશિવાળા લોકોએ બુધવારે બુધ ગ્રહનું વ્રત પૂર્ણ વિધિવિધાન સાથે કરવું જોઈએ. જ્યારે કન્યા રાશિના લોકો બુધવારે વ્રત કરે છે તો તેમના જીવનમાંથી તમામ મુશ્કેલીઓ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. જ્યારે કન્યા રાશિવાળા લોકો બુધ ગ્રહનું વ્રત કરે છે ત્યારે તેમના જીવનમાંથી આર્થિક અવરોધો દૂર થાય છે, ઘરમાં સારી શક્તિઓ આવે છે અને ખરાબ શક્તિઓ દૂર થાય છે.
દેવીઓની વાત કરીએ તો મા દુર્ગા, ભુવનેશ્વરી અને માતા ચંદ્રઘંટા આ રાશિની દેવી છે. તુલા રાશિ. તમારી રાશિનો અધિપતિ ગ્રહ શુક્ર છે. કલા, પ્રેમ અને સૌંદર્ય આકર્ષણનો કારક છે. કુંડળીમાં તેમની મજબૂત સ્થિતિને કારણે વ્યક્તિને તેના વૈવાહિક જીવનમાં કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડતો નથી. આ રાશિના લોકો પોતાના જીવનનો માર્ગ જાતે પસંદ કરે છે અને પોતાની મહેનતના આધારે સફળતા પ્રાપ્ત કરે છે. દેવીઓની વાત કરીએ તો માતા લક્ષ્મી, બ્રહ્મચારિણી અને શોષા શ્રી વિદ્યા આ રાશિની દેવી છે. vrisvik rashi. મંગળ તમારી રાશિનો શાસક ગ્રહ છે અને શ્રી રામ અને હનુમાનજી મુખ્ય દેવતાઓ છે. વૃશ્ચિક રાશિનો સંબંધ મંગળ ગ્રહ સાથે છે, તેથી આ રાશિના લોકોએ પવનપુત્ર ભગવાન હનુમાનની પૂજા કરવી જોઈએ અને મંગળવારે વ્રત રાખવું જોઈએ, જેના કારણે કુંડળીમાં મંગળની સ્થિતિ મજબૂત બને છે અને વ્યક્તિને દરેક ક્ષેત્રમાં સફળતા મળવા લાગે છે. દેવીઓ વિશે વાત કરીએ તો ભગવતી તારા અને માતા શૈલપુત્રી આ રાશિની દેવી છે. dhanu rashi. તમારી રાશિના ગ્રહ દેવતા ગુરુ છે. ધનુરાશિનો શાસક ગ્રહ ગુરુ છે અને પ્રમુખ દેવતાઓ વિષ્ણુજી અને લક્ષ્મીજી છે. તેથી ધનુ રાશિના લોકોએ વિષ્ણુજી અને લક્ષ્મીજીને પોતાના પ્રમુખ દેવતાઓ માની તેમની યોગ્ય રીતે પૂજા કરવી જોઈએ, જેથી તેઓ સુખી જીવન જીવી શકે. ધનુ રાશિના જાતકોએ ગુરુ ગ્રહ સંબંધિત વસ્તુઓનું દાન કરવું જોઈએ, જેમ કે પીળું ચીઝ, પુસ્તક, જમીન, દૂધ આપતી ગાય, લાલ કપડાં, તાંબુ, કેસર. દેવીઓની વાત કરીએ તો માતા લક્ષ્મી, કમલા અને માતા સિદ્ધિદાત્રી આ રાશિની દેવી છે. makar rashi. તમારી રાશિના ગ્રહ દેવતા શનિદેવ છે. જો મકર રાશિના લોકો શનિદેવની પૂજા કરે છે તો મકર રાશિના લોકોને પારિવારિક સુખ મળે છે. લગ્ન સંબંધી સમસ્યાઓ દૂર થાય છે. જો લગ્ન શક્ય ન હોય તો લગ્ન પણ થાય છે. જો મકર રાશિના લોકો શનિદેવની પૂજા કરે છે તો મકર રાશિના લોકોના તમામ કામ પૂર્ણ થાય છે. દેવીઓની વાત કરીએ તો મા કાલી અને માતા સિદ્ધિદાત્રી તમારી રાશિના દેવી છે. kumbh rashi. તમારી રાશિના ગ્રહ દેવતા શનિદેવ છે. વિષ્ણુ મંત્રનો જાપ કરવાથી તમારા જીવનની સમસ્યાઓ દૂર થાય છે. તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આર્થિક લાભ છે. જો તમને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ બીમારી છે તો તેનાથી તમને રાહત મળશે. શનિ આ રાશિનો સ્વામી હોવાથી નીલમ રત્ન ધારણ કરવું શુભ માનવામાં આવે છે.
kumbh રાશિના લોકો દેખાવમાં સાવલા રંગના હોય છે. આ રાશિના લોકો ખૂબ જ ગુસ્સાવાળા હોય છે અને તેમણે દરરોજ ભગવાન ગણેશની પૂજા કરવી જોઈએ. દેવીઓની વાત કરીએ તો મા કાલી અને માતા સિદ્ધિદાત્રી તમારી રાશિના દેવી છે. મીન રાશિ. તમારી રાશિના ગ્રહ દેવતા ગુરુ છે. મીન રાશિના લોકો માટે આ વર્ષ ખૂબ જ ફળદાયી સાબિત થશે. માતા લક્ષ્મી, કમલા અને માતા સિદ્ધિદાત્રી આ રાશિના દેવી છે. આ હતી રાશિ પ્રમાણેના ઈષ્ટ દેવી દેવતાઓની માહિતી. અને છેલ્લે દોસ્તો, આ તમામ રાશિના લોકો માટે અગત્યની જીવનમાં ઉતારવા જેવી કેટલીક બાબત કે ક્યારે જૂઠ ન બોલો, તમારા જ્ઞાનની બડાઈ ન કરો, તમારું આચરણ શુદ્ધ રાખો, પિતા, દાદા અને ગુરુનું અપમાન ન કરો, ધાર્મિક સ્થળો, ધાર્મિક ગ્રંથો, દેવી દેવતાઓનું અપમાન ન કરો. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. અંત સુધી વિડીયોમાં રહેવા બદલ આભાર. જય શ્રી કૃષ્ણ.